હતી, ધ્યાન દોર્યું હતું. આ બાજુથી પણ ધ્યાન દોરાયું, અમે એ બાજુથી પણ સતત ધ્યાન દોરતા હતા. અને છેલ્લે તો એવું પણ કીધું 2022માં કે ગમે ત્યારે દુર્ઘટના સર્જાશે તો એના માટે મોટા વ્હીકલો બંધ કરવામાં આવે. તેમ છતાં પણ સરકારે આની માટે કંઈ ઊંઘ ઉડાડી નહીં. અને 2020માં તો ત્યાં સુધી મેં કીધું કે તમને કોંગ્રેસના લોકો નડતા હોય તો હું પોતે જ રાજીનામું ધારાસભ્ય તરીકે આપી દઉં, પરંતુ જાહેર જનતાના ઉપયોગના જે સાધનો છે, જે ઉપયોગ કરે છે આટલો બધો, તો દુર્ઘટના સર્જાશે તો એના માટે જવાબદાર કોણ રહેશે? એટલે જે રીતે લોકોના જીવ ગયા એના માટે જવાબદાર આજે આમ જોવા જઈએ તો સરકાર જ છે, એમના અધિકારીઓ છે જે બેદરકારી દાખવી. પરંતુ ત્યારબાદની જે પરિસ્થિતિનું નિર્માણ થયું એ અત્યારે બધાની સામે છે. આ આજે આટલું બધું ફરીને આવવાનું થયું છે, સાથે સાથે ખર્ચ પણ ખૂબ વધી ગયો છે, ધંધા રોજગાર છીનવાઈ જવા પામ્યા છે. અને ખાસ કરીને આણંદ અને વડોદરા પાદરાના જે લોકો છે સામાજિક રીતે જોડાયેલા હતા, એટલે એ લોકોને પણ આવવા જવામાં ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. શાકભાજી લઈને રોજ આણંદ જિલ્લામાંથી ખૂબ મોટા પાયે ખેડૂતો પાદરા આવતા હતા, તેઓના માટે પણ મુશ્કેલીઓનો સામનો પડી રહ્યો છે અને ખૂબ ખર્ચ વધી જવા પામ્યો છે. જેથી કરીને ખાસ કરીને સરકારશ્રી આ બાબતે ત્વરિત નિર્ણય કરે કે વૈકલ્પિક જે નાના વાહનો છે, ફોર વ્હીલર છે, ટુ વ્હીલર, એવા લોકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરે.
તેમજ.